આજે આપણે બનાવશું સુખડી. તો એના માટે લીધું છે કાજુ, બદામ, ગુંદર, એક વાટકી લોટ, એક ટોપરું લીધું છે, એક વાટકી ઘી લીધું છે. હવે આપણે ગેસ ચાલુ કરશું. એક કઢાઈ મૂકશું, એક વાટકી ઘી નાખશું. ઘીને ગરમ થવા દેવાનું છે. એની સામે એક વાટકી લોટ લીધો છે અવડી જ માપનો. એકદમ શેકી નાખવાનો છે લોટ ઘીમાં, હલાવતા રહેવાનું છે ઘી છૂટું પડે ત્યાં સુધી. તમે જોઈ શકો છો કલર બદલાવા માંડ્યો છે, ઘી છૂટું પડવા માંડ્યું છે. તો આપણે ગુંદર તળીને નથી નાખતા, એમાં ડાયરેક્ટ નાખશું અને એ ફૂલીને મસ્ત તૈયાર થઈ જશે, એને હારે ભળી જશે. તમે જોઈ શકો છો ગુંદર ફૂલવા માંડ્યો છે, એકદમ ફૂલી જશે. ફૂલી ગયો છે ગુંદર. હવે આપણે એમાં ટોપરું નાખશું, પછી સૂકો મેવો નાખશું, કાજુ બદામ, એકદમ મિક્સ કરી દેવાનું છે. હવે એવડી જ વાટકી ગોળ લીધો છે મેં, ઘીને લોટના માપનું, એકદમ મિક્સ કરી દેવાનું છે. એકદમ સરખી રીતના ગોળ ઓછો વધુ કરી શકો છો તમે. તમે જોઈ શકો છો એકદમ મિક્સ કરી દેવાનું છે. આપણે ગેસ બંધ કરી દેવાનો છે. પછી એક થાળીમાં ઘી લેવાનું છે, ઘી લગાવી દેવાનું છે થાળીમાં, એમાં પાથરી દેવાનું છે સુખડીનું. તે પોચા હાથથી આમ દબી દેવાનું છે. પછી આપણે ઠરવા મૂકી દઈશું થોડી વાર માટે. અને એમાં આપણે નામ લખવું તો એ લખી શકાય, ફૂલ દોરવું હોય તો બદામથી દોરી શકાય, કાજુ બદામથી, તો ડેકોરેશન બહુ સરસ લાગશે.